સોજીત્રા શહેરના કેસરિયા પુત્ર અનિલભાઈ આર શાહના જીવનમાં ડોકિયું કરતા ઉપરના વાક્યો ચરિતાર્થ થતા જોવા મળે છે. સ્વપુરુષાર્થથી ઘણી મહેનત કરીને ક્રમશઃ સફળતાના અનેક સોપાનો સર કરેલ અનિલભાઈ આર શાહની ઓળખ એમના કાર્યો દ્વારા છે. તેઓ પોતાનો જન્મદિવસ દર વર્ષે પોતાના માદરે વતન સોજીત્રા ખાતે વિશેષ રીતે ઉજવતા આવ્યા છે. પૂર્વે સોજિત્રાની તમામ શાળાના વિદ્યાર્થીઓને પ્રીતિ ભોજન કરાવેલ, ઉપરાંત જરૂરિયાતમંદ વડીલોને સાધન સહાય આપેલ, જેના અનુસંધાનમાં આ વર્ષે અનિલભાઈ એ સોજિત્રાના વડીલોને પોતાના જન્મદિવસ નિમિત્તે ધોલેરા, ભાવનગર, ગઢડા, સારંગપુર જેવા તીર્થોની તીર્થયાત્રા કરાવી હતી. અનિલભાઈ એ આત્મબળ સાથે નાના પાયા ઉપર વર્લ્ડ મની એક્સચેન્જની શરૂઆત કરી હતી. વર્લ્ડ મની એક્સચેન્જ નામની તેમની કંપની જોત જોતામાં જ દુનિયાભરમાં નામાંકિત થઈ. તાજેતરમાં તેઓની કામગીરીને લંડન બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. એટલું જ નહીં, Best of Chicago Awards minus બે હજાર ચોવીસ પણ તેઓને અર્પણ કરવામાં આવ્યો. સાથે સાથે Most Influential Leaders of Watch in બે હજાર ચોવીસથી પણ તેઓની સેવાઓને બિરદાવવામાં આવી છે. ગયા વર્ષે ભારત ગૌરવ પુરસ્કાર બે હજાર ત્રેવીસથી તેમને નવાજવામાં આવ્યા હતા. આ ઉપરાંત બૈપ્સ સંસ્થા દ્વારા તેમનું રોબિનવિલ અક્ષરધામની પ્રતિકૃતિ ભેટ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેઓની સુદીર્ઘ વ્યવસાયિક સિદ્ધિઓ માટે શુભકામનાઓ. પરમાત્મા તેઓને સપરિવાર સ્વસ્થ અને નિરામય દીર્ઘાયુ બક્ષે તે માટે તેમના જન્મદિવસ નિમિત્તે પ્રાર્થના.